માર્ગ અને મકાન સ્ટેટના લગભગ 18 કિલોમીટરના માર્ગો વાહન વ્યવહાર માટે સુગમ. તાજેતરમાં પડેલા કમોસમી વરસાદ બાદ મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે શહેર, ગ્રામ્ય તેમજ હાઈવે પરના ખરાબ થઈ ગયેલા રોડ રસ્તા રિપેરિંગની કામગીરી તાકીદે પૂર્ણ કરવા સૂચના આપી હતી. જે અંતર્ગત છોટાઉદેપુર કલેક્ટર શ્રી ગાર્ગી જૈનના માર્ગદર્શન હેઠળ માર્ગ અને મકાન વિભાગ સ્ટેટના ક્ષતિગ્રસ્ત માર્ગોને સુગમ બનાવવાની કામગીરી હાથ ધરવામાં આવી છે. છોટાઉદેપુર જિલ્લાના માર્ગ અને મકાન વિભાગ સ્ટેટ હસ્તકના સિહોદ, સિથોલ, લોઢણ, વદેસિયા, વાંકીના 9 કિલોમીટરના માર્ગનું બે રોલર, એક પેવર, આઠ ડમ્પર, બે ટેન્કર, એક ટેક કોટ, પ્રાઇમ કોટ છાંટવાનું મશીન અને 20 મજૂર દ્વારા રસ્તાઓને વાહન વ્યવહાર માટે સુગમ બનાવવામાં આવ્યા હતા. સિહોદ, સિથોલ, નાની બુમડી, મોટી બુમડી, પાટિયા, રણભૂર ઘાટીનો 9.7 કિલોમીટરનો ક્ષતિગ્રસ્ત માર્ગ માટે 40 મજૂર દ્વારા સાફ સફાઈ કરી અને ખાડા પૂરવાની કામગીરી કરવામાં આવી હતી. નસવાડીથી કવાંટના ક્ષતિગ્રસ્ત માર્ગને એક રોલર, એક પેવર, 12 ડમ્પર અને 15 મજૂરો દ્વારા રિપેર કરવામાં આવ્યો હતો.